મેઘરજના કુણાલ ગામે એક પેડ માઁ કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના કુણોલ ગામે પર્યાવરણ અને પ્રકૃતિની રક્ષા સહ ગ્લોબલ વોર્મિંગના પડકારોનો સામનો કરવા માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નિર્દેશ અનુસાર પર્યાવરણ મંત્રાલય, ભારત સરકાર દ્વારા એક પેડ માઁ કે નામ કાર્યક્રમ અંતર્ગત ગામ પંચાયતના સરપંચ નરેન્દ્રભાઈ ભગોરા તેમજ ગ્રામજનોની અધ્યક્ષતામાં મેઘરજ પરિક્ષેત્ર વન અધિકારી જે કે ડામોર અને દોમોડ તેમજ બંને રેન્જના વન વિભાગના કર્મચારીઓની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સો જેટલા વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું, પાંચસો જેટલા વૃક્ષોનું વિતરણ કરવામાં આવ્યું હતું.
પર્યાવરણ અને પ્રકૃતિની રક્ષા સહ ગ્લોબલ વોર્મિંગ પડકારોનો સામનો કરવા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નિર્દેશ અનુસાર પર્યાવરણ મંત્રાલય, ભારત સરકાર દ્વારા એક પેડ માઁ કે નામ અભિયાન શરૂ કરવામાં આવ્યું. એક પેડ માઁ કે નામ અભિયાન માન્ય વડાપ્રધાન શ્રીના સંકલ્પ લોકો સુધી પહોંચાડી પર્યાવરણની સુરક્ષા અને વિકાસના આ અભિયાનને વેગવંતુ બનાવવા તથા લોકોને આ અભિયાનમાં બહોળા પ્રમાણમાં જોડવાનો મુખ્ય હેતુ છે. આજ રોજ કુણોલ ગામે એક પેડ માઁ કે નામ અંતર્ગત સામાજિક વનીકરણ વિભાગ તથા નોર્મલ વિભાગ દ્વારા કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં પરિક્ષેત્ર વન અધિકારી શ્રી દોમડા સાહેબ તથા ગામના સરપંચ શ્રી નરેન્દ્રભાઈ તેમજ ગામના આગેવાનો, ભાઈઓ તથા બહેનો સાથે રહી આજ રોજ કુણોલ ખાતે સો રોપાઓનું વાવેતર કરવામાં આવ્યું અને પાંચસો રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું. માં જેમ પોતાના બાળકને નિસ્વાર્થ ભાવે પાલન પોષણ કરે છે, તે જ રીતે આ એક પેડને આપણે માવજત આપી મોટું થાય ત્યાં સુધી સાચવવાનું છે. અસ્તુ.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.